નમસ્કાર, Azad Media Liveમાં આપનું સ્વાગત છે. મહુવાથી વરતેજ ઇમામ કુવા પગપાળા જવા શિયા ખોજા મુસ્લિમ સમાજના લોકો આજે સવારે રવાના થયા હતા. હઝરત ઇમામ હુસેનની યાદમાં મહુવાથી વરતેજ ઇમામ કુવા પગપાળા જવા માટે 1500 જેટલા ગુરુવારે સવારે 7 કલાકે રવાના થયા છે. હઝરત ઇમામ હુસેન ઇન્સાનિયત બચાવવા માટે 72 સાથી સાથે શહીદી વહોરી હતી. ઝુલમ સામે અવાજ ઉઠાવ્યો હતો. તેમાં ઇમામ હુસેને શહાદત વહોરી હતી. તેમની યાદમાં ગમ મનાવવામાં આવે છે તેમજ માતમ મજલિસ કરવામાં આવે છે. ત્યારે મહુવાથી વરતેજ ઇમામ કુવા પગપાળા 100 કિલોમીટર ચાલીને લોકો નીકળ્યા છે. તે શનિવારે ઇમામ કુવા વરતેજ પહોંચી જશે. Reporter Bhaveshbhai Chauhan, Azad Media Live, Mahuva.
મહુવાથી કારવાને કરબલા ગ્રુપ દ્વારા આયોજિત આ પ્રોગ્રામ જે અરબૈન ઈરાક ઓરિજિનલ ઈરાકમાં નજફથી કરબલા લોકો જઈ રહ્યા છે ચાલીને, ત્યાં કરોડોની તાદાદમાં લોકો મસી કરીને કરબલા જાય છે. એની યાદ મનાવવા માટે, ઇમામ હુસેનની યાદ મનાવવા માટે આ અરબૈનનો પ્રોગ્રામ અહીંયા મહુવા ખાતે પણ શાહ નજફ હોલથી કરબલા વરતેજ સુધી, ઇમામ કુવા સુધી જાય છે. એમાં મહુવાથી તકરીબન 1000થી 1500 માણસો આમાં હિસ્સો લઈ રહ્યા છે. અને આ દરમિયાન આ 90 કિલોમીટરના રસ્તામાં ઓછામાં ઓછા 50થી 60 જગ્યા પર કે 100 જગ્યા ઉપર સબીલનો ઇંતજામ કરવામાં આવ્યો છે, જેમાં ખાવા પીવાની હરેક વસ્તુ અઝાદારને મુક્તિ કરવામાં આવે છે. આ જે વોકિંગ કરી રહ્યા છે તેમના માટે ફૂલ સગવડતા રાખેલ છે અને આમાં કોઈ પણ કોમ જાતના માણસો કોઈ પણ જાતના હિસ્સો લઈને આમાં ઇમામની આ અઝાદારીમાં હિસ્સો લે છે અને ફૂલ પ્રોત્સાહન આપે છે. આમાં હિન્દુસ્તાનનો ઝંડો તિરંગો લઈને પણ માણસ ચાલે છે, લબ્બૈક યા હુસેનનો ઝંડો લઈને પણ ચાલે છે અને એક કોમી એકતાનું એક સંદેશ પહોંચાડે છે કે ઇમામ હુસેને આ લડાઈ ઇન્સાનિયત માટે લડી છે અને આ ઇન્સાનિયતની લડાઈને આગળ વધારવા માટે અલ્લાહે પણ વાદો કર્યો છે કે જેણે ઇન્સાનિયતને બચાવવા માટે કુરબાની આપી છે એને હું એના ગમને તા કયામત સુધી હું બાકી રાખીશ અને લોકો આ ગમને મનાવે છે. લબ્બૈક યા હુસેન,
લબ્બૈક યા હુસૈન,
લબ્બૈક યા હુસેન.
લબ્બૈક યા હુસૈન. એવો પ્રોગ્રામ છે અને આ અમારો કાફલો જે છે એ સમજી લો ને કે મહુવાથી લઈ અને વરતેજ સુધી જે 90 કિલોમીટરનો રસ્તો થાય છે એમાં અમે પગપાળા જઈએ છીએ. અને એ અમે અમારા માનવાવાળા જે ઇમામ હુસેન કરબલાના મેદાનમાં પ્યાસા શહીદ થઈ ગયા હતા એની યાદમાં, અને એ જે શહીદ થઈ ગયા એમના પછી જ્યારે એમના કુટુંબ કબીલાને ઉઘાડા માથે અને ઉઘાડા પગે કરબલાથી લઈ અને હજારો કિલોમીટર સુધી પગપાળા ચલાવ્યા હતા અને એમની યાદમાં આવી અને આજે અમે આ મોહરમ માતમનો પ્રોગ્રામ કરીએ છીએ અને એમની યાદમાં અમે આ રીતે ચાલીને જઈએ છીએ અને અમારા ઇમામનું આ રીતે ગમ મનાવી અને અમે બીબી ઝહેરાને પુરસો આપીએ છીએ. અને આ રીતે અમે આખો એક પ્રોગ્રામ જેમાં કમસે કમ આજે 3500થી 4000 પબ્લિક હાલીને અમારી સાથે જાય છે, બધા અમે એક સાથે મળીને અને મહુવાથી લઈ અને વરતેજ સુધી જ્યાં અમારા ઇમામોનો રોજો છે, બરાબર, અને એ રોજા સુધી અમે જઈએ અને અમારા ઇમામ હુસેનના માને અમે પુરસો આપીએ છીએ. અને આ રીતે અમે આ એક પ્રોગ્રામ બનાવીએ છીએ જે અમે છેલ્લા સમજી લો કે 5 વર્ષથી આ રીતે અમે પ્રોગ્રામ બનાવીએ છીએ અને ઇન્શાલ્લાહ ઉપરવાળાની મહેરબાનીથી અમે આ સિલસિલો લગભગ ચાલુ જ રાખશું. અને આમાં રોજે રોજ વધારો જ થતો જાય છે, જેમ કે એની અંદરમાં સબીલો, જેની અંદરમાં સમજી લો કે પાણીના પરબો, જેની અંદરમાં અમુક અમુક સ્થળે જે પ્રમાણે અમે ઊભા રહી અને બધાને જે અમારે સમાજની અંદર છે એમને પણ અને જે વટે માર્ગો બીજા રસ્તા ઉપર નીકળે છે એમને પણ અમે અમારા ઇમામની યાદમાં પાણી પીવરાવીએ છીએ, શરબતો પીવરાવીએ છીએ, ત્યાં જો નજર ખવડાવીએ છીએ અને એક એકતાનો પ્રોગ્રામ આપીએ છીએ, બરાબર છે. અને અમારા ઇમામ જે ભૂખ્યા ને પ્યાસા શહીદ થઈ ગયા, જેણે દુનિયાની અંદરમાં ખાલી ઇસ્લામને નહીં બલકે આખી ઇન્સાનિયતને બચાવી, જેમણે નાના નાના માસૂમ બચ્ચાઓને શહીદ કરી દીધા, જેમણે જવાનોને શહીદ કરી દીધા, જેમણે પોતાને શહીદ કરી દીધા, જે પ્યાસા રહ્યા, તરસ્યા રહ્યા, અને આજે એણે આખી આખી ઇન્સાનિયતને બચાવી લીધી. અને આ એની યાદમાં અમે આ રીતે પ્રોગ્રામ કરીએ છીએ. અને એમાં ફક્ત અમને અમારા જ ભાઈઓ તરફથી નહીં બલકે દરેક સમાજ તરફથી અમને એટલો બધો સહકાર મળે છે કે અમે અંદરથી સાચા દિલથી, સાચા હૃદયથી સર્વે ભાઈઓનો એટલો બધો.